તું બહુ ગમે છે અલી ઘેર મારા જાવું, બહુ ગમે છે અલી ઘેર મારા જાવું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર એવું લાગે છે કે આ બેન ગીત ગાવતા ગાવતા ભાઈ કરંટ આવી ગયો હોય, પણ હકીકતમાં ભાઈ આવું થયું નથી. આ તમને પહેલા જ કહી દઉં છું, બરોબર? હા, એટલે પછી ઘણા બધા લોકો કોમેન્ટો કરતા હોય છે કે અલ્કેશભાઈ તમે આવું કીધું છે ને આવું થયું જ નથી. તો મારા ભાઈઓ, પહેલાં જ કહી દઉં છું કે કાંઈ કરંટ બરંટ આવ્યો નથી ભાઈ, આ હકીકત છે. પણ આગળ તમને સાહેબ આ બેનનો અવાજ સંભળાવવાનો છું અને ખરેખર સાહેબ આ બેને જે ગીત ગાવતા ગાવતા કેમ અચાનક એ રીતે વાઇબ્રેશન માર્યું એ ભાઈ કોઈને ખબર નથી પડી. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે જુઓ ભાઈઓ, આપણો વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો ભાઈ, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો છે સોશિયલ મીડિયાની દુનિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે. કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેનનો વિડીયો આજ દી પહેલાં ભાઈ તમે કોઈ દી નહીં જોયો હોય. હા મારા વાલા, તમે કોઈ દી આ વિડીયો નહીં જોયો હોય એ મારી ગેરંટી છે. અને ભાઈ તમને ખબર છે કે આપણે સાહેબ એવા વિડીયો લાવીએ છીએ કે જે તમે જોયેલા જ ન હોય. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું. અને ખરેખર ભાઈ જ્યારે મેં પહેલી વાર વિડીયો જોયો ને ત્યારે ભાઈ ખરેખર મને એવું લાગ્યું કે ભાઈ આ વિડીયો છે કે શું છે. પછી ભાઈ આ વિડીયો મેં પાંચ વાર દેખી નાખ્યો. તો હવે તમે વિચારો કે તમે કેટલી વાર જોશો મારા ભાઈ. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું મારા વાલા બિલકુલ ના ભૂલતા. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તું બહુ ગમે છે અલી ઘેર મારા જાવું, બહુ ગમે છે અલી ઘેર મારા જાવું. પેટીએમ પર એક રૂપિયો પ્રાપ્ત થયો છે. અલી સગાઈ નો રૂપિયો તને ગૂગલ પે કરાવું.